જૂનાગઢની ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા ઉચ્ચ શિક્ષણ સંસ્થાના શિક્ષકો માટે ક્ષમતા નિર્માણ તાલીમ કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. જૂનાગઢથી અમારા પ્રતિનિધિ મેહુલ પોકિયા પાસેથી મળતી માહિતી મુજબ, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જૂનાગઢ દ્વારા પટેલ કેળવણી મંડળ સંચાલિત શૈક્ષણિક સંકુલના માધ્યમ મધ્યસ્થ ખંડમાં ઉચ્ચ શિક્ષણ સંસ્થામાં કાર્યરત અધ્યાપકો માટે ક્ષમતા નિર્માણ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા યુનિવર્સિટીના કુલગુરુ ડોક્ટર પ્રોફેસર પ્રતાપસિંહજી ચૌહાણે કરી હતી. દીપ પ્રાગટ્યથી શરૂઆત થયેલા આ તાલીમ કાર્યક્રમમાં કુલગુરુએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે ભારતને વિશ્વના અગ્રણી ઉચ્ચ શિક્ષણ કેન્દ્રોમાં સ્થાન આપવા માટે બે હજાર વીસ એ એક ક્રાંતિ સમાન નીતિ છે. ડોક્ટર પ્રોફેસર વધુમાં જણાવ્યું હતું ચૌહાણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ઉચ્ચ શિક્ષણ અભિયાન રાજ્યની સંચાલિત શિક્ષણ સંસ્થાઓમાં ગુણવત્તા, સમાનતા, સુલભતા વધારવા માટે કાર્યરત છે. કુલગુરુએ યુવાનોની ક્ષમતા નિર્માણ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે દેશની છાસઠ ટકા વસ્તી યુવાન છે, એટલા માટે રાષ્ટ્ર વિકાસની દિશામાં આગળ વધવા યુવા શક્તિનું સશક્તિકરણ જરૂરી છે. ઇન્ટર્નશીપ અને કૌશલ્ય આધારિત તાલીમથી વિદ્યાર્થીઓ રોજગારી માટે સક્ષમ બનશે અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપી શકશે તેમ ઉમેર્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પટેલ કેળવણી મંડળના પ્રમુખ સવજીભાઈ મેનપરા એ રાજ્ય તથા કેન્દ્ર સરકારની બદલાતી શિક્ષણ નીતિની પ્રશંસા કરી હતી. એમ એમ ઘોડાસરા મહિલા કોલેજના આચાર્ય અને યુનિવર્સિટીના executive council member doctor Dinesh ડઢાણીયાએ પણ કાર્યક્રમ અંગે માર્ગદર્શન આપ્યું હતું. તાલીમ કાર્યક્રમમાં દ્વિતીય સત્રમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગરના અંગ્રેજી વિભાગના વડા ડોક્ટર દિલીપસિંહજી બારડે શિક્ષકોના ટેક સેવી શિક્ષણ ક્ષમતા ધરાવવા માટે માર્ગદર્શન આપ્યું હતું. યુનિવર્સિટીના અંગ્રેજી ભવનના વડા ડોક્ટર ફિરોઝ શેખે કાર્યક્રમની વિગતો રજૂ કરી હતી, તેમજ ઇન્ટર્નશીપ દ્વારા આ કૌશલ્ય વિકાસના લાભોની સમજણ પણ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પૂર્વ કુલપતિ ડોક્ટર ચેતન ત્રિવેદીએ doctor Praful Kanjiya, doctor Bhavsinh Dodiya, executive members Dinaben Lodhiya, doctor Nakum Nakumben Sojitra, ડોક્ટર જમકુબેન સોજિત્રા અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કોમર્સ વિભાગના વડા પ્રોફેસર દક્ષાબા ગોહિલ સહિત મોટી સંખ્યામાં પ્રાધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન સત્રનું આભાર પ્રસ્તાવ સમાજશાસ્ત્ર ભવનના વડા પ્રોફેસર જયસિંહ ઝાલાએ અને તાલીમ સત્રનું આભાર પ્રદર્શન રસાયણ વિભાગના ભવનના કાર્યકારી વડા ડોક્ટર નવલ નવલ કપુરિયાએ રજૂ કર્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર પ્રદીપ પરાગ દેવાણીએ કર્યું હતું. રિપોર્ટર મેહુલ પોંકિયા, Sahaj News, જુનાગઢ.